Two, three, start. ભાગ મિલ્ખા ભાગ. એ ગાલ ના બોલતા, કોઈ ગાલ ના બોલતા. ધબડ, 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 ધબડ. મમા. મમા, ફોનની મસ્તી નહીં, બધી મસ્તી ચાલે. વિડિયો હેડશે. હા ભુવાજી, કેમ છો? ડરક ડરક થઈ ગયો પેલો આપણે ભાઈબંધ તમારો આઈ જા બડી હોય એમ ભાઈ વળી કે ઓલો હવે કોઈ નહીં, સારું છે ને લાઈફ?
એક. જય રામાપીર.
સેવા કરો છો?
સેવા કરો.
કરજો હો, ચામાં આદુ નોખજો હો, ભૂલતા નહીં હો. આમ પેટી હળગાઈ ખીસા મેલજો હો, છોકરા ખાના છે. કેવું પડે યાર બધું મારે. હું કેવું? જય માતાજી બધા મિત્રો, કેમ છો? રેડી, મજામાં જશો ને? જો જોરદાર રોટલી બનાવી રહી છે અમારે લાલો ભાઈ. હું બોલ બોલ, એમ બોલ કે રોટલી શેડું છું અને રોટલી કાળી નહીં કરું, એવું કહેવાનું યાર તમને યાર. એમ જો રોટલી બને છે જોરદાર અને બધાય ચાચી ચાચી બેઠા છે કે રોટલી ચાર આવે. અને મારા બકો આઢું આઢું બતાવો, આઢું બતાવો, આઢું મારે બનાવે છે શાક. આઢું બતાવો,
ખીચડી બનાવે છે, ખીચડી બની ગઈ છે. જો.
સારું બનાવજો, મેડું બેડું નાખવું પડે.
મેડો બેડો નાખ્યું છે અને હળદર નાખી છે.
હળદર રેડી. અને મરચું?
મરચું ના નાખાય.
Ready, ready. તો જો મિત્રો, તમે રોટલી કેવી બની છે કોમેન્ટમાં કહેજો. પેલો પેલો નવો નવો કારીગર છું, પણ રોટલી જોરદાર બની છે, ધોળી ધોળી અને ગોળ ગોળ. રેડી. બે કર નાખ હમણાં સટાડો હમણાં.
અલગ ગોળ ગોળ ધોળી ધોળી બનાવવાની.
રેડી, રેડી. તો મિત્રો, તમારી રોટલી કેવી લાગી કોમેન્ટ કરજો અને તમારે રોટલી ખાવી હોય તો આવતી સાલ તમારા ગામમાં અમે આવશું બનાવવા. રેડી, સેવા કરો હો, ફ્રીમાં. શું ગીરી? બોલ.
જય માતાજી મિત્રો, અમે ભાટસણથી અમે બાબારી, રામદેવ બાબારી જઈએ છીએ.
બોલ. હા.
તો તમે અમારા કૃષ્ણભાઈને ફૂલ સપોર્ટ કરજો.
રેડી.
અને તેમને સબસ્ક્રાઈબર વધારજો.
હા, રેડી, રેડી.
જય બાબા.
ખીચડી બની ગઈ છે, બસ હવે થોડીક વાર છે, પાકી ગઈ છે.
બનાવે બધું કીધું.
છોકરા બધું સારું કરશે.
લાઈક કરજો, કમેન્ટ કરો. છોકરા છે સેવામથી મજા, ખમા મજા અને મારા દરબારની મજા.
લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો.
લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો.
વિડિયો જોવો છો?
આ દુધઈભાઈ, દુધઈભાઈ બતાવો.
બોર્ડર છે. આ બોલ છેટલું કરજે કમેન્ટ. આ બોલો તમે બોર્ડરના ભાઈ કોઈ બોલો થોડુંક એમાં. ના નહીં, કોઈ ના બોલો બોલો, કોઈ વાંધો નહીં.
એ વેવાઈ, એ ભાઈ છે મોનાલી છે, મારો ભાઈ છે આ પેલો.
જય માતાજી મિત્રો, રોટલી કેવી લાગી કોમેન્ટ ખાસ કરજો. રેડી, હવે કારીગર બની ગયા છે. હા, તો પતલી પતલી રોટલી બની છે અને હવે તેલવાળી કરી અને તવી નાખવાની છે. તેલવાળી નહીં કરવાની, ચાલશે. કોરી કોરી ખવડાવે છે, કેમ કે તેલવાળી કરે છે અમને બધા ઘેરને જાય. શું તાકે છે? કોમ કરી કેમ કાળિયા? જો અમારે ચૂલો પણ અમે દેશી ચૂલો લાવ્યા છે અને અમારે આઢું તો એટલો કેટલી સેવા કરે છે માણસોની. તો આઢું તો શું બનાવે છે આઢો? હે આઢો, હે આઢો, શું બનાવો છો?
અમે બનાવવા છે.
મીઠું નાખજો, મીઠું એટલે શું મોડું ના રહે, કોઈ કેવું ના જોઈએ આપણે. રેડી? અમારા માણસો બધા પડ્યા છે, કેવી રીતે પડ્યા છે બધું બતાવી દઉં આપણે કિશનજી. જો આવી રીતે માણસો બધા પડ્યા છે. મિત્રો, વિડીયો સાથે જોડાતા રહેજો સાંજ સુધી. આ વિડીયો યુટ્યુબમાં આવી જાય તો ચેનલમાં ક્રિષ્ના ઠાકોર વ્લોગમાં સબસ્ક્રાઈબ કરી લેજો અને 10 દાડા રહ્યા તો 10 દાડા વિડીયો નવા નવા હેડ્યા આવશે. જય માતાજી. ડુંગળી શું કહેવાય? ડુંગળી. ડુંગળી લેબુ નાખ્યું અંદર. રેડી. બુઆજી, શું કરો છો? રોટી. સરસ સરસ, લો સરસ. હું બનાવતો હોય તમારો વારો એમ ને? તમે રોટી બનાવો, હું બધાનો બ્લોગ લઈ લઉં. ચાલે ને? રોટી મસ્ત બની છે. ઓ આટો રોટલી બનાવો, ચેક કરો ફટાફટ. હા, ગેસ હળવો રાખજો.
ગેસ હળવો જ છે.
રેડી રેડી. જય બાબેરી.
જય બાબેરી.
સરસ સરસ, લો લો, સરસ બનાવો હો રોટી. સરસ જમવાનું જો ડુંગળી છે, બટાકાનું શાક છે, પેલું છે, છાશ છે, સરસ. ગીરી. વિડીયો ચાલુ હોય તો નામ લેવાનો હો ભૈયા. હા, મોમો તો વાયરલ થઈ ગયો. ફોન કેટલા આવે છે? હવે શું કરું મારે?
મજા મજા.
સારું છે ને? આમ જમવામાં કેવું છે?
જમવામાં તો એકદમ
એવું ઓકે.
Ready ready.
એવું રોટલી પાકી છે કાશી?
પાકી બરફ જેવી.
બરફ જી. હા, એ બરફ છે. શું ઓ હાઈવે વાળા, સારું છે? રેડી.
ખાવું છે?
હા માઈશે અભી.
જમવો થઈ જો.
સારું છે?
સારું છે.
કેવું છે ખાવાનું?
મસ્ત એકદમ.
અરે સાલો અભિન.
સાત આવી જાય.
સાલો. હે, શું કીધું? પેલા ખાઈ રે બસ, બોલ ના બોલાવ. ચલો ખાઈ લે, એનો વારો. અમદાવાદી.
હા, એકદમ બઢિયા.
હા, જો છે ને આવા કારીગર જોવે.
રોટલી આલો, રોટલી.
શું?
રોટલી રોટલી.
રેડી. હાલજી બધાને રોટલી હાલ. અટલ, તું શું કરે?
સાસ સાસ.
સાસ. રેડી. ખોલજી સાસ ચી. ઓહો, મસાલો મારે મોલ્યા. હા.
રોટલી આલ દે. રોટલી રોટલી.
અને આ પડ્યો અમારું ટ્રેક્ટર, આખું ટ્રેક્ટર છે જુઓ.
લોકેશન મસ્ત છે જો. અને આ ફોન ચેટલા ચાર્જિંગ પડ્યા તો બતાવો યાર. લોટ રૂપિયો નહીં બતાવો. મારો મોમા નહીં રહ્યો તો નહીં રહી શકશે. ના, એક ઝલક તો લેવી પડશે. આ મારો મોમો છે અરગોન રાજા જુગણીવાળા, નાવા બેઠા છે તાપના. રેડી ના, આમાં નોંધકો. જો આ ચાર્જિંગ કેટલા બધા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. એમાં એક મારો ફોન પડ્યો છે. કેટલા બધા પડ્યા છે અમારા પાછળમાં વાહન એટલા તો ચાર્જિંગ એના હોતા છે. હા, પાછળમાં વાહન એટલા તો ફોન પડ્યા છે હોય. 1, 2, 3, 4, 5, 6, 7, 8. હા, એ કિશન બોલાવે જા. અરગોન સરસ સરસ સરસ. ફોન આવ્યો. રોટી સારી બનાવો તમે. આમ કડામાંથી થોડી કાચી રાખી છે પણ ચાલશે ચાલશે. આજે મોમા તમે મેઠું હાલ દીધું. ચલો, રેડી. એટલે ઉઠ હેડવા, ઉઠ ઉઠ, ઊભો થા, ઊભો થા, ઊભો રે ભણ્યા, ઉઠ ઉઠ, ઊભો થા. ઊંઘવા આવ્યો રોમાપીર જવા આવ્યો. ઉઠો લે અભી, ઉઠો ઉઠો, ઉઠ લે, ઉઠ ઉઠ, હા ઉઠ ઉઠ. તો ઉઠ, એ ભણા ઉઠ લે, ઉઠ. આ હેડવા એટલે ઉઠ લે, ઉઠો ઉઠો. ભણા વાયરો તો હારો મસ્ત ના, વાયરો મસ્ત નહીં એટલે ઊંઘવાની ઈચ્છા થઈ ના કિશન? હે કિશન ને હાજી વાત ને તો ભણ્યા હારા બાલ કેમ હાલે તારા હાલે? હેડ બધા બધા હાલે ફોન ઉઠો, હડો લે. પેલા બોલાવે રહ્યા છે બારે. ઉઠ ભણા, ઉઠી બધા તું ઉઠ ઉઠ ઉઠ. આ બધું આવશે પાછું આમાં તો. ઊંઘો ઊંઘો રણજીત જાવ છે
એ ભોળા.
એ તો યુટ્યુબમાં જ આ વળી આવશે હોદના. હા ઉઠ.
યુટ્યુબમાં ચેનલ બનાવી.
હા હા ચાલુ કોક કે યુટ્યુબ છે.
આજે કંકોડા વહેલા વેણીના કંકોડા શાક ખાધું નહીં તો.
કંકોડા હોદના તો કંકોડા સ્પેશિયલ હોદના બનાવતા.
આ તો કંકોડા શાક કોણ બનાવે છે? કૃષ્ણ ઠાકોર.
હું બનાવ મસ્ત, આપણને આવડે. હેડો જોરદાર. ભાવતો નહીં પણ મને ભાવતો નહીં. હું વેણું બનાવું પણ ભાવતું નહીં હારું.
અમને જબર લાગે.
હા, તને ખાજો. પેલું શું લાગે ખબર? પેલું આપણે ફેશન પેલા ઈતુડા હોય અને પછી પટ્ટા જેમ બોલે હારું ફોડો એટલે ઉઠકન લ્યા. દશામાનો તે ડંકો. હડો હરજી અભિયાન હરજી બધા આવે હરજી.
એ ઊંચે ઊંચે દાડા હજી જમવાનું હોય તમારે એટલે. હા, તાણે સમજો તમે. એ નહીં લે, એ પેલાનો ભોગે એવડે જામ. એ તને હમ છે, ઉઠ ઉઠ, અલે જા. ઓઢણા બોઢણા, આ ઓઢણી આટલી સુંદર છે, ઓઢણી ઓઢવાળી કેટલી સુંદર છે. ઓઢાડે ઓઢાડે, ઓઢણી ઓઢવાળી સુંદર છે, પીળી પીળી છે. એ એ એ જીગા, આ પીળા કલરનું પહેર્યું છે, કોઈ કેવું છે? ચો લાગે ખબર હે? જેસીબી જેવો લાગે છે. અભિયા, પીળા કલરમાં જેસીબી જેવો લાગે છે.
Like, share, subscribe.
Ready. બધાને ઊભા કર્યા છે અને હવે બધાને હેડવાના છે. રેડી. આ છોકરોમાં લેવરાઈ ગયો છે. માં પીરની જય બાબેરી. કોક નારા બોલાવો. જય બાબેરી, જય બાબેરી. હા, જય જોરથી બોલો, ટીકડો હાલો. હા, જય બાબેરી. બાબો ભલી કરે, બાબો ભલી કરે. બોલો બોલો. બોલો બોલો, રામસા પીર કી જય. આવજો, ટાટા, બાય બાય, જય બાબેરી. સરસ. કે રોમ શાહી તારી બીજ જો વાદળ છે. જય બાબારી, જય બાબારી, જય બાબારી. બોલતા જાઓ, ટીકડો ખાતા જાઓ. જો વાદળ જો મસ્ત આવ્યા. બંગર ગીત બંગટ.
અગર તું હલે લાવે ટ્રેક્ટરમાં જો હલે નહીં બોલે સાદા ફોનમાં.